બોલીએ કુળદેવી માત કી જય, નવદુર્ગા માત કી જય, કાલરાત્રિ માત કી જય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, નવરાત્રિના સાતમા દિવસે મા દુર્ગાના સાતમા સ્વરૂપ એટલે કે કાલરાત્રિ સ્વરૂપની પૂજા આરાધના કરવામાં આવે છે. મા કાલરાત્રિ હંમેશા તેમના ભક્તોને આશીર્વાદ આપે છે તથા શુભ પરિણામની પ્રાપ્તિ કરાવે છે, એટલા માટે તેઓ શુભકારી દેવી તરીકે પણ ઓળખાય છે. તો આજના આ વિડીયોમાં આપણે આ મા કાલરાત્રિ સ્વરૂપની મહિમા, કથા, વાર્તા સાંભળીશું. તેમનો કયો મંત્ર કરવો, કયો પાઠ કરવો તથા ખાસ કરીને આજે કયો પ્રસાદ ધરાવવો જોઈએ તે જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. મિત્રો, દેવી ભાગવત પુરાણ અનુસાર માતા કાલરાત્રિ અભય વરદાનથી ગ્રહોના અવરોધોને દૂર કરે છે અને વ્યક્તિને આકસ્મિક કટોકટી અને સમસ્યામાંથી પણ રાહત અપાવે છે. દુર્ગાજીનું આ સાતમું સ્વરૂપનો રંગ કાળો હોવાને લીધે તેઓ કાલરાત્રિ તરીકે વિખ્યાત પામ્યા છે. અસુરોના રાજા રક્તબીજનો વધ કરવા માટે દેવી દુર્ગાએ પોતાના તેજથી માતા કાલરાત્રિને ઉત્પન્ન કર્યા હતા. માન્યતા છે કે માતા કાલરાત્રિની પૂજા કરવાથી મનુષ્ય સમસ્ત સિદ્ધિઓને પણ પ્રાપ્ત કરી લે છે. માતાનું આ સ્વરૂપ રિદ્ધિ સિદ્ધિ પ્રદાન કરે છે અને માતા કાલરાત્રિનું વાહન ગદર્ભ છે, એટલે કે ગધેડો છે, કે જે તમામ પ્રાણીઓમાં સૌથી સખત મહેનતુ અને નિર્ભય છે. માતા આ વાહન પર દુનિયા ફરે છે અને માતા તેના ભક્તોને આ સ્વરૂપથી કાળથી બચાવે છે. એટલે કે જે ભક્ત માતાના આ સ્વરૂપની પૂજા કરે છે તે વ્યક્તિનું અકાળે મૃત્યુ થતું નથી. જો આપણે તેમની ઉત્પત્તિ કથા વિશે વાત કરીએ તો ચંડીપાઠમાં તેનું વર્ણન કરેલું છે કે એક વખત દૈત્ય શુંભ, નિશુંભ અને રક્તબીજ ત્રણેય લોકમાં હાહાકાર મચાવી દીધો હતો. રક્તબીજ ખૂબ જ શક્તિશાળી હતો, તેનો વધ બધા દેવતા મળીને પણ કરી શકતા ન હતા. રક્તબીજે શિવજીને પ્રસન્ન કરીને વરદાન પ્રાપ્ત કર્યું હતું કે જ્યાં જ્યાં તેના લોહીના ટીપા પડે ત્યાં ત્યાં રક્તબીજની જેમ જ શક્તિશાળી દૈત્ય ઉત્પન્ન થઈ જાય. અને દેવતાઓ સાથે જ્યારે પણ યુદ્ધ થતું ત્યારે કોઈ દેવતાના પ્રહારથી રક્તબીજના શરીરથી લોહી વહેતું તો અનેક રક્તબીજ ઉત્પન્ન થઈ જતા હતા, કે જેના કારણે દેવતાઓ તેને પરાજિત કરી શકતા ન હતા. અને ત્યારબાદ દેવતાઓની પ્રાર્થનાથી દેવી દુર્ગાએ રક્તબીજ સાથે યુદ્ધ કર્યું હતું. માતા તે દૈત્યના અંગને કાપતા હતા અને જેવા તે અસુરના લોહીના ટીપા નીચે પડતા તેટલા જ નવા દૈત્ય ઉત્પન્ન થઈ જતા.
ત્યારે દેવીએ ચંડિકાને આદેશ આપ્યો કે હું જ્યારે તે રાક્ષસ ઉપર પ્રહાર કરું ત્યારે તમારે તેના લોહીને પી જવાનું, કે જેથી નવા રાક્ષસ ઉત્પન્ન થશે નહીં. ચંડિકાએ દેવીની આજ્ઞાથી આવું જ કર્યું અને ચંડિકાએ પોતાનું મુખ વિકરાળ કરી લીધું અને અનેક રાક્ષસોને ગળી ગયા અને રક્તબીજના લોહીને ધરતી ઉપર પડતા પહેલાં જ તેનું સેવન કરી જતા અને આ રીતે દેવી દુર્ગાએ રક્તબીજનો સંહાર કર્યો હતો. જેવી રીતે દેવી દુર્ગાએ કાલરાત્રિ સ્વરૂપ ધારણ કરીને દેવતાઓની રક્ષા કરી હતી, તેવી જ રીતે આજના સમયમાં પણ જો આપણે તેમનું પૂજન સ્તુતિ કરીએ છીએ તો મા કાલરાત્રિ આપણને પણ સમસ્યામાંથી ઉગારે છે, આપણા ઉપર આવતા સંકટો સામે સામનો કરવાની શક્તિ આપે છે તથા હંમેશા તેઓ આપણી સાથે રહીને આપણું રક્ષણ કરે છે. દેવીના આ કાલરાત્રિ સ્વરૂપની પૂજા કરવા માટે સવાર અને રાત્રિ બંને સમય શુભ માનવામાં આવે છે. મા કાલરાત્રિની પૂજા કરવા માટે સ્નાન કરવું તથા લાલ રંગના આસન ઉપર બેસીને મા કાલરાત્રિના ફોટા પર ગંગાજળનો છંટકાવ કરવાનો, દીવો પ્રગટાવવાનો અને એ પછી માતાજીની સ્તુતિ કરવાની, દુર્ગા ચાલીસાનો પાઠ કરવાનો અને ખાસ કરીને આજે ચંડી પાઠમાં જે રક્તબીજના વધની કથાનો પ્રસંગ આવે છે કે જે આઠમા અધ્યાયમાં આવે છે, તે આજે ખાસ કરીને સાંભળવો જોઈએ. અને જો આપની પાસે કાલરાત્રિ માતાનો ફોટો મૂર્તિ ન હોય તો નવદુર્ગા માતા, અંબે માતા કે પછી આપણા કુળદેવીની પણ પૂજા કરી શકાય છે. આજે ખાસ કરીને માતાજીને પ્રસાદમાં ગોળના માલપુઆનો પ્રસાદ ચડાવવામાં આવે છે અને એ પછી તેમના મંત્રનો જાપ કરવામાં આવે છે કે જે મંત્ર છે ઓમ એમ હ્રીમ ક્લીમ કાલરાત્રે નમઃ. ઓમ એમ હ્રીમ ક્લીમ કાલરાત્રે નમઃ. જે કોઈ કાલરાત્રિના આ બીજ મંત્રની એક માળા કરે છે અથવા તો યથાશક્તિ અનુસાર માળા કરે છે તેના ઉપરમાં કાલરાત્રિના જરૂર આશીર્વાદ બને છે. મા કાલરાત્રિનું આ સ્વરૂપ જોતા આપણને ખૂબ જ ભયંકર લાગે છે. તેઓ અતિ ક્રોધાયમાન છે, પરંતુ બહારથી જેટલા તેઓ ક્રોધાયમાન દેખાય છે એટલા જ અંદરથી સ્વભાવથી તેઓ પ્રેમાળ છે. તે હંમેશા તેના ભક્તો ઉપર પ્રેમ જ વરસાવે છે. માત્ર જ્યારે તેમના રક્ષણ કરવાનો સમય આવે છે ત્યારે જ તેઓ ઉગ્ર સ્વરૂપ ધારણ કરીને તેના ભક્તના દુશ્મનોનો નાશ કરે છે. અહીં એટલા માટે જ આ નવરાત્રિમાં આપણે તેમનું પૂજન અર્ચન કરીએ છીએ, કેમ કે આ નવરાત્રિ એ માતાજીના દિવસો છે. જો આપણે તેમના દિવસોમાં તેમનું જેટલું વધુ સ્મરણ કરીએ તેટલું વધુ ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. જો આપણે બીજા કોઈ મંત્રનો પાઠ કરીએ ન કરીએ તો આપણે આપણા કુળદેવીનો મંત્રનો પાઠ જરૂર કરીએ. અનુષ્ઠાન થાય તો એ પણ કરી શકાય કે પછી ચંડી પાઠ કરવો અને એ સિવાય જે માતાજીના બીજા પાઠ છે તે પણ આપ આ દિવસો દરમિયાન કરી શકો છો.
તો આ રીતે નવરાત્રિના સાતમા દિવસે માતાજીના સાતમા સ્વરૂપ કાલરાત્રિનું પૂજન કથા મહિમા આપણે સાંભળ્યું તથા કયા મંત્રનો પાઠ કરવો. તો હવે નવરાત્રિના આઠમા દિવસે માતાજીના આઠમા સ્વરૂપ એટલે કે માં મહાગૌરીનું પૂજન કરવામાં આવે છે. તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં તેમની પૂજન કથા મહિમા સાંભળીશું. તો આપ તે વિડીયો પણ અમારી સાથે જરૂરથી જોજો, આપને તે પણ પસંદ આવશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી સાથે જોડાઈ રહેવા બદલ, મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.